Dhiru સાહેબ, આપણા ઇલાકામાં છે ને કોઈક મારા દીકરા નકલી પોલીસ બનીને હપ્તા ઉઘરાવે છે. આપણે એને પકડવા જવી તો મારા દીકરા અહીંયા હોતા જ નથી. એનું શું કરવું હવે?
સાહેબ, કાંઈક તો કરવું જોઈએ આપણે.
એ મારા દીકરા પકડાતા જ નથી. નહીં પકડાય ને તો કમિશનર છે ને આપણને નોકરીમાંથી કાઢી નાખવાના છે. હવે એને ગમે એમ કરીને પકડવા તો જોઈશે જ તે.
એટલે જાડિયા, આ રોડે વાહન નથી નીકળતા, ઈ રોડે આજ લઈને આવ્યો તું.
એટલે ભલામણા મારે તને શું કેવું, આપણે કાંઈ હાસા પોલીસ વાળા થોડા હે, ખોટા પોલીસ વાળા છે. નહીં તને એક ને એક રોડે ન રહેવાય, એટલે જ તને હું આ રોડે લઈને આવ્યો હોઉં. અહીંયા આમ જો ભલે ઓછા વાહન નીકળે પણ તો આપણે હાટે બૂસ વધુ મારવાનું હોય, એમાં શું હોય?
ઈ વાત તારી હાસી.
હા
આવે એનો હરખાઈનો તોડ કરવો.
હા <laughs> શું ખબર છે, આપણે એક ને એક રોડે રહ્યું ને તો તારો બાપ કોક જાણ કરી દેતો. હે
ઈ વાત તારી હાસી હો.
હા, ના કોઈને ખબર જ ન પડે, નહીં તો નવા રોડ બદલાવાના.
એક મૂર્ખો આવે હો.
હે રોય કે રોય.
એ
હા ઉભરે ઉભરે,
સાઈડમાં જાવ દે, સાઈડમાં હાલ.
આ બાજ આ બાજ આવતા જો, આ બાજ આવતા જો.
બોલો ને.
લાયસન્સ લાય.
લાયસન? હા, લાયસન તો છે મારી પાસે. હાલ્યો,
P U C,
licence,
PUC છે. હાલ્યો,
P U C,
R C book.
R C book હારી, બધા કાગળિયા છે મારી પાસે, ઉપાધિ કરો.
R C book.
સાહેબ, આની પાસે તો બધાય કાગળિયા છે.
ઉપાધિ કરીમાં સમજો, આને પછી ભલે બધા કાગરિયા હોય, આપણે સમજો એ મોટરસાયકલ ફાસ્ટ હાકીને આવ્યો છે ને એમ કરીને મેમો ફાડો.
એ વાત હાચી, એવું કહું.
હા, આપણે ગમે એમ કરીને બૂસ મારવું છે ને.
એ આ બધાય આ રોડ ઉપર તને ખબર છે કેટલું હાંકવાનું મોટરસાયકલ?
બોલો ને, કેટલું?
કેટલું કેટલું હાંકીને આવતો તું?
હા, હું તો તરી તરી જ આવતો હતો.
હવે તરી તરીને ક્યાં દેશ? એસી એસી આવતું તું, મેં જોયું તું અહીંયા.
હા સાહેબ, પણ હું તરી તરી જ આવતો હતો.
એ જે હોય એ પંદર હજાર કાંઈ.
પંદર હજાર?
હા,
હા સાહેબ, પંદર હજારનું મારું મોટરસાયકલ નથી.
એ પંદર હજાર નું હોય કે ન હોય, આ તે દંડ ભરવાનો છે તારે.
પંદર હજાર મારા પાસે એને જોઈ લો પાકીટમાં, જો હે કઈ.
એ તો ગૂગલ પે માંથી નાખ દે. હાલ.
ગૂગલ પે હું વાપરતો જ નથી,
સાહેબ, આ કે ગૂગલ પે વાપરતો નથી, ફોન જોવો તો.
હાલે તો લે, મારો દીકરો ગૂગલ પે વાપરે છે તો ખોટું બોલે. તારા લીધે કાકા કેટલા વાહન જાય છે જોને, સાનો માનો ગૂગલ પે કર, ગૂગલ પે કર પંદર હજાર.
પણ મારી પાસે બધું છે, સીના પૈસા દેવું પંદર હજાર?
એટલે તને કીધું ને સ્પીડમાં સ્પીડમાં હાંક્યું, તે સ્પીડમાં હાંક્યું.
હા,
નાખો નાખો, તમારો નંબર નાખો આમાં.
નવાણું તેર નવાણું સાલી બાવી.
હાલ
બસ.
અરે અરે હાલ જવા દે, હાલ ગાયો કાંઈ ખોટી કરતો આમ છમ થા.
હા ભાગો મારા દીકરા લે.
એસી એસી આખી અહીંયા હવે દહ દહ હાંકવાનું છે.
આયક નહીં જોઈતો જવું પૈસા.
એક મુર્ગો હારો અત્યારે અત્યારમાં આવી ગયો. રોકો રોકો, હે હે એને રોકો રોકો રોકો.
સાહેબ બીજો એક આવે. એ આવા દે આવા દે.
હલે આ બાજ આ બાજ સાઈડમાં આવ દે.
ઉભરા ગઈ
એ તારી માને મારો દીકરો લે, આમ તાર ક્યાં જાવ? પાછું લે પાછું લે પાછું લે. હા
પણ સાહેબ બ્રેક જ નો રે મારા મોટરસાયકલ ની.
બરેક નથી
બ્રેક તો છે પણ બ્રેક રહે નહીં સાહેબ.
બંધ કરે.
તારી જાતના અમે રાયડું નાખી હી તા તો મારો દીકરો હમણે વહી જાતા આમ. હા આ આન પાસે લાયસન્સ ની બધું લ્યો, લાયસન્સ ની.
સાઈડ માર્યો. લાયસન્સ લાવો.
સાહેબ લાયસન્સ છે ને કાગળિયા છે ને બધું મારી પાસે છે. અને આ સાંભળો પેલા મારી વાત તમે સાહેબ, હું રેલગાડીમાં બેહું અને તોય મારી કોઈ ટિકિટ લેતું જ નથી. હું અપંગ છું સાહેબ, અપંગ. અને બસમાં બેહું તોય કોઈ મારી ટિકિટ નથી લેતું સાહેબ.
ત્યાં બસ ને રેલગાડી છે અહીં?
હે હમણે તારો બાપ ત્યાં કોકને લગાડી દીધો હોત તો, તને નો આવડતું હોય તો, નો લઈને નીકળતો હોય તો.
હે
હાલ હાલ તું ફાઇન ભર, ફાઇન ભર. આના સાહેબ પૈસા લ્યો, પૈસા લ્યો.
હાલે પંદર હજાર કાઢ.
પણ સીના પંદર હજાર રૂપિયા સાહેબ,
આ બરેક નો લાગી ને
પણ પૈસા જ મારી પાસે નથી સાહેબ, એક રૂપિયો.
હા આમ નહીં માને. આ બાજુ રહ્યો સાહેબ, આ બાજુ રહ્યો.
દાવ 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 સાહેબ, કાઢું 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 કાઢું.
કાઢ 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 પૈસા કાઢ. હા મારો દીકરો કુટીઓ લઈને નીકળી જ જાવ હો.
એ ગણવા નથી લાયલ.
હા નીકળાય, નીકળો.
હાલ બે સાલ નીકળાય.
હવે કોઈ દી નીકળતા નહીં આવી રીતે.
અપંગ અપંગ નું દે હે જે તમ.
હા હમણાં આ ડોશીને ટાઈટ નાખે.
હા જાવા દે હાલ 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 કાયો કા.
કેટલા આયા કેટલા આયા એ તો કે.
ચાર હા એ સત્તર હજાર હી.
હે જામો પડી ગયો જામો.
હા
બસ હવે તો અહીંયા ના રહેવું છે.
મારા જેના પોલીસ વાળા કેવા હતા બોલો, મારી પાસે બધા કાગળિયા કમ્પ્લીટ હતા તોય પંદર હજાર રૂપિયા લઈ ગયા. હમ
તા ટીટિયા, શું આયા ઊભા છો?
હમ
શું થયું?
આ કાંઈ ને કંકુમાં આ આગળ પોલીસ વાળા નતું ભા, એ મારી પાસે આમ જો કાગળિયા, લાયસન્સ બાયસન, પીયુસી બીયુસી બધું હતું ને તોય પંદર હજાર રૂપિયા લઈ ગયા બોલો.
એ બટા, તારું તો ઠીક, અમારી પાસે તો આમ જો સત્તર હજાર રૂપિયા લઈ ગયા, કાગરિયા બાગરિયા બધું હતું તોય.
સત્તર હજાર રૂપિયા લઈ ગયા તમારા પાસે?
હા.
આમ નો હાલે હો કંકુમાં, આ પોલીસ વાળા કેવા છે? આ તો હરોજ આપણી પાસે આટલા આટલા પૈસા લઈ જાય એમ થોડું હાલે, આનું કંઈક કરવું પડે. એક કામ કરી આપણે છે ને મોટા સાહેબ પાસે હાલે, હાલો કેસ કરી, હાલો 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 પોલીસ
ચાલો
હલો હલો, આનું ઈદ કરવાનું, આવવાનું કાંઈ ન કરાય.
ચોકીએ. હા ને હરોજ ઊભા રહે, હરોજ પૈસા માગે.
સાચી વાત છે ટીટા તારી.
હાલો પોલીસ ચોકીએ.
Police વાળા, પોલીસ વાળા,
મુર્દાબાદ, મુર્દાબાદ,
એ સાહેબ, આ ગામના શું બધા નારા બોલતા બોલતા આવે છે?
પોલીસ વાળા,
શી ખબર, આવવા દ્યો.
પોલીસ વાળા, પોલીસ વાળા.
મુર્દાબાદ, મુર્દાબાદ.
એ તમારી માને શું અમારા નારા બોલો છો? શું થયું પેલા વાત કરો.
તે સાહેબ શું કરવું, તમારા પોલીસ વાળા રોડે ઊભા રહે છે અને અમારી પાસે આમ જો કાગળિયા બાગળિયા બધું ગાડીનું હોય ને તો એ મારા ઘેરા પૈસા લઈ જાય છે.
હવે તમારા બાપ અમારા પોલીસ વાળા હોય જ નહીં, ફતેપુરમાં અમે બે જ છીએ.
તો એવું ભાઈ કોણ હતા?
હવે તમારા બાપ નકલી પોલીસ હશે.
નકલી પોલીસ?
હા.
તે સાહેબ એનું કંઈક કરો, અમારી પાસે આમ જો પંદર પંદર હજાર રૂપિયા લઈ જાય હેવડે.
હે, પંદર પંદર હજાર રૂપિયા તમારા બાપ અમે એને બે મહિનાથી ગોતી પણ એ હાથમાં જ નથી આવતા.
હા, પંદર હજાર રૂપિયા. હા તો એનું કંઈક કરો, આમ નો હાલે હવે,
પણ અમારે એને કેમ પકડવા? અમે ગાડી લઈને જાવી તો અમારા દીકરા ભાગી જાય. શું કરવું એનું?
એમ નો હાલે, આનું કંઈક કરો.
લે
એ સાહેબ આમ જો એનું કાંઈ ન કરાય. એક કામ કરો, અમારા મોટરસાયકલ બહાર પડ્યા છે ને આમ જુઓ તમે આ પોલીસના લુગડા કાઢ નાખો અને સાદા લુગડા પહેરીને એ મોટરસાયકલ લઈને જાઓ એટલે તમને ઊભા તો રાખવાના જ છે. પછી તમારે એને રંગે હાથો પકડી લેવાય અને ગાડી લઈને જાય ને તો આમ થાય ભાગી જશે.
એ વાત તમારી ડોશીમાં હાચી હો. ધીરુ સાહેબ, હાલો આપણે લુગડા બદલાઈ લેવી અને પછી આવડા આના મોટરસાયકલ લઈને જાવી એટલે આપણને ઉઘરાવ હપ્તો ઉઘરાવ તો ઊભા રાખવાના જ છે.
હાલો.
હાલો.
હરખા આવે એટલે રોક દે હો બધાને.
એટલે હમણાં હમણાં વયા જાત ને હેઠા ઉતરો.
રોક રોક રોક. સાચી વાત છે, બંધ કરે, બંધ કર. આ બાજુ આવો, આ બાજુ આવો. હા હા.
હા હાલો,
બોલો ને સાહેબ.
લાયસન્સ લાવો, લાયસન્સ.
સાહેબ લાયસન્સ નથી.
તો પૈસા લાવો.
સાહેબ પૈસા નથી, જવા દો ને.
એ આમ ક્યાંથી જવા દેતા? લાયસન્સ તો જોઈ ને હાલવાનું.
સાહેબ નથી, જવા દો ને.
જવાના દેવાના, પૈસા લાવો.
તો છોડ્યું પાસે થોડા પૈસા હોય એટલા.
આ તો લાયસન્સ લઈને નીકળાય ને.
અ સાહેબ હવે જાવા દ્યો ને, બીજું શું હોય.
અરે લાયસન્સ નથી એમ નામ નથી જવા દેવાના.
હા લાયસન્સ તમે કઢવી લીજો હો.
હા હા,
કઢવી લીશો ને? હા જવા દે, જવા દે હરખા, જવા દે.
જવા દેવા.
હા હા
હાલો જવા દો કાકા.
હા, ધ્યાન રાખજો હવે હો. જાઓ.
એટલે સાડિયા જવા કા દીધા?
હા તારો બાપ ઓલી ભાભી મારા હમ લાઈનું મારતી હતી એટલે જવા દીધા.
હે હા, તો નંબર નો દઈ દેવાય.
હા હાલ એની મને ભૂલી જ ગયો હું હાવ.
અરે રે,
હમ હમ હાલ. હમ એક ગાડી વહી ગઈ પણ કાંઈ વાંધો નહીં, જવા દે જવા દે. હા હા હવે આમ જો ગમે ત્યારે ભાભી નીકળે ને ત્યારે નંબર દઈ દેવો.
એ બટા આ સાહેબ હજી કેમ નો આયા?
હમણાં આવશે.
હા આવી ગયા. વાહ ડોશીમાં વાહ, તમારો આઈડિયો બાઈક જોરદાર. હવે આમ જો તમારા મોટરસાયકલ અમને આપો, અમે લઈને જાવી એટલે એમના ઊભા રાખવાનો જ છે. હાલો.
એ સાહેબ ઘડીક રહ્યો, તમે આ ધોકા અને બંદૂકો હાર્યા લઈ જશો ને તો એને ખબર પડી જશે તમે પોલીસ વાળા છો.
એ વાત સાચી. આલ્યો આ તમે લેતા આવજો અને અમે આગળ જાવી છીએ, તમે વાયા વાયા જ આવજો હો. હાલો સાહેબ.
હાલો હાલો સાહેબ હાલો. આ દીમનું મોટરસાયકલ લાગે છે. હાલો, આ તમારું મોટરસાયકલ છે ને?
હા સાહેબ.
અમે આગળ જઈએ છીએ, તમે વાંહે ને વાંહે આવજો.
હા તે વાંધો નહીં.
જઈ દો સાહેબ.
બા, આપણે છે ને આ બાજુ આમ પાછળ પડી એટલે સાહેબ હારે કોઈ જાય. હાલો.
હા.
હરખા, આ પબ્લિક કેવી છે હે?
હા,
આપણે ખોટા પોલીસ વાળા સાહેબ તોય ખબર ન પડતી બોલ.
એને હોય એટલા દઈને જાય.
અને આપણને કોક ઉપર ખાર હોય ને તોય ગમી હોય ને ધોકાવા જ મળવાના, એટલે ખારે ઉતરી જાય.
એક આવે હો.
રોક રોક.
એ સાઈડમાં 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 સાઈડમાં
રાખું રાખું સાહેબ રાખું.
ઉભો રાખ અહીંયા અહીંયા હાલ, અહીંયા હાલ.
બોલો સાહેબ.
લાયસન્સ લાય.
લાયસન્સ? લાયસન્સ તો નથી.
તો પૈસા લાય વીસ હજાર.
શીના પૈસા?
લાયસન્સ બાયસન્સ નથી એના.
પેલા તમે ઈ કહો કે તમે કયા રૂટમાં છો? તમે બે કઈ કઈ ચોકીમાં હો તમે બે?
શું કયા રૂટમાં? હવે આ ફતેપુરની ચોકીના સેવી આ કમિશનર સાહેબ છે અને હું સૌ હવલદાર.
હા.
લાયસન્સ જોઈ.
હા, લાયસન્સ લાય, લાયસન્સ.
હાલે.
હા હમ હા, આલ્યો સાહેબ લાયસન્સ છે.
ઉભા રહો. તમારી માને ક્યાં ભાગો છો? તમારી માને હું તમને બે મહિનાથી ગોતું છું. જ્યારે અહીંયા ગાડી લઈને આવું ને તમે મારા દીકરા બે ભાગી જાવ. આજ ઈ હાટું જ આ ડોશીમાએ મને આઈડિયો દીધો કે સાહેબ તમે છે ને સાદા લુગડા પહેરીને જાઓ અને પીછી એ બે હાથમાં આવી જશે. તમારી માને આગળ આવો, આગળ આવો બે.
આ ઓય બાપા.
કેટલાક પણ પૈસા લીધા? શું બોલો?
સાહેબ, અમે કોઈ પણ નથી લીધા.
અહીંયા
મોટી ના મારા ભાઈ કેટલા લીધા સવારમાં? હે?
હમ, પંદર હજાર.
દઈ દે પંદર હજાર.
સાહેબ, એ તો ગૂગલ પે માં છે.
ગૂગલ પે માં છે. કાંઈ વાંધો નહીં. તમારી માને બે પોલીસ ચોકી હાલો, અહીંયા જઈને તમને બધાને પૈસા મળી જશે. હાલો બે આગળ.
હાલો.
હા, હે તારી માને નકલી પોલીસ બની મારા દીકરા હપ્તા ઉઘરાવે. તમારી માને બે મહિનાથી તમને ગોતી છે. હાલો આમ.